આ 13 વાતોને હંમેશા યાદ રાખો, જીવનમાં ક્યારેય પણ દુઃખી નહીં થાવ. જીવન છે. આજે આપણે કેટલીક એવી વાતો વિશે જણાવીશું જેને સ્વીકારીને આગળ વધશો તો નક્કી આ હરીફાઈની દુનિયામાં પણ તમે હંમેશા ખુશ રહી શકશો. જીવનમાં સુખ અને દુઃખ બંનેનો સ્વીકાર કરવો પડશે અને એ જ સત્ય છે. પણ મજાની વાત એ છે કે દુઃખનો સામનો કરવાની શક્તિ ભગવાને મનુષ્યને સૌથી વધારે આપી છે. મનુષ્ય સૌથી સુખી પ્રાણી કહી શકાય, પણ મળતી સગવડોના કારણે આપણે જીવનશૈલી જ એવી થઈ ગઈ કે આપણે ડગલે ને પગલે નિરાશ, દુઃખી થઈ જઈએ છીએ. આનો પણ ઉપાય આપણી પાસે છે. અહીં કેટલીક એવી વાતો કહેવામાં આવી છે જેને સ્વીકારી આગળ વધશો તો નક્કી આ હરીફાઈની દુનિયામાં પણ તમે ખુશ રહી શકશો. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, એટલે આપણે વિડીયોની સરળતાથી સમજ લઈ શકીએ. તો ચાલો, તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલું, બીજા પાસેથી અપેક્ષા ક્યારેય પણ ન રાખો. કોઈની પાસેથી આશા ન રાખવી. એક જૂનું ભજન છે, દાતા એક રામ, આખી દુનિયા ભિખારી છે. આપનાર તો એક જ રામ છે, આખી દુનિયા ભિખારી છે અને તમે ભિખારી પાસેથી શું અપેક્ષા રાખી શકો? એટલા માટે તમે હંમેશા ભગવાન પાસેથી અપેક્ષા રાખો. અપેક્ષા રાખવાથી તે પૂર્ણ ન થતાં તમે નિરાશ થઈ શકો છો. ઘણીવાર આપણી અપેક્ષા પણ વધારે હોય છે, જે દુઃખનું કારણ પણ બની શકે છે. માટે અપેક્ષા કોઈનાથી ન રાખો, પોતાના પણ વિશ્વાસ રાખો અને પોતાના દમ પર જ આગળ વધો. બીજું, વધારે વિચારશો તો નહીં જ. જો તમારે જીવનમાં સુખી થવું હોય તો ક્યારે પણ વધારે વિચાર ન કરો. વધુ પડતો વિચાર કરવો એ એક રોગ છે. આપણી જીવનશૈલી પ્રમાણે આપણું મન નકારાત્મકતા વધારે આકર્ષિત કરે છે. આપણે જેમ વધુ વિચારશું તેમ આપણું મન આપણી દુઃખભરી વાતો ડરાવે, ચિંતા કરાવે તેવી વાતો ખેંચી લાવશે. માટે બહુ ના વિચારો.
કામમાં વ્યસ્ત રહો અને મસ્ત રહો. ત્રીજું, વર્તમાન પ્રમાણે જીવો. સૌથી પહેલી અને ખૂબ જરૂરી વાત છે કે ખુશ રહેવું હોય તો વર્તમાનમાં જીવો. મોટાભાગે દુઃખનું કારણ શું હોય છે? ભવિષ્યની ચિંતા કે ભૂતકાળની વાતો. બસ આનાથી બને એટલા દૂર રહેવાનું જ પસંદ કરો. એટલે પહેલો ઉપાય એ જ છે કે વર્તમાનમાં જીવો. આગળ ચોથું, તમારી જાતને બીજા સાથે સરખાવશો નહીં. આપણા દુઃખનું કારણ આ પણ એક છે, આપણે આપણી સરખામણી અન્ય સાથે બહુ કરીએ છીએ. ભગવાને આપણને માનવી બનાવ્યા છે, પણ દરેકની ક્ષમતા અલગ અલગ હોય છે. કોઈ એક સરખું નથી. કોઈ ક્રિકેટમાં આગળ હશે તો કોઈ કબડ્ડીમાં, કોઈ મૌન રહેવામાં આગળ હશે તો કોઈ બોલવામાં. એટલે તમારે કોઈની સાથે સરખામણી ન કરો. ભગવાને તમને જે ક્ષમતા આપી છે તેના પર કામ કરો અને આગળ વધતા રહો. બાકી સરખામણીથી તો માત્ર દુઃખ જ મળશે. પાંચમું, નકારાત્મક વિચારવાનું છોડી જ દો. બી પોઝિટિવ. આ સૌથી અસરકારક વિચાર છે. ચાલો તમારા ઉદાહરણથી સમજાવું. થોડું યાદ કરો, તમને કોઈ કામ સોંપવામાં આવ્યું ત્યારે તમને લાગતું હશે, અરે યાર, આ કામ મને કેમ આપ્યું? બહુ અઘરું કામ છે, હું કેવી રીતે તેને પૂરું કરીશ? બહુ મુશ્કેલીઓ આવશે, કંટાળો આવશે. જો આવું આપણે વિચારીએ છીએ અને એ કામ પૂર્ણ થઈ ગયા પછી પણ આપણે એવું લાગે છે કે ઓહો, આ કામ તો ખૂબ સરળ હતું. એકવાર નહીં અનેક વાર આવું લાગ્યું જ હશે. માટે જ કહું છું કે નેગેટિવ કે નકારાત્મક વિચારવાનું તો બંધ જ કરી દો અને પોતાની ક્ષમતાને ઓળખો, તેના પર વિશ્વાસ કરો, ફાયદામાં રહેશે. આગળ છઠ્ઠું, વધુ પડતી ઈચ્છા ન રાખો. એવું કહેવાય છે કે ઈચ્છા દુઃખનું મૂળ છે અને દરેકની ઈચ્છા અનંત હોય છે. ઈચ્છાનો અંત નથી હોતો તો પછી તમારા દુઃખનો પણ અંત નહીં હોય. માટે બહુ ઈચ્છાઓ ન રાખો. જેટલી ઈચ્છાઓ રાખશો એટલા જ તમે દુઃખી રહેશો. આગળ સાતમું, કોઈની ટીકા કે નિંદા કરવાનું છોડી દો. તમે કોઈની ટીકા કે નિંદા કરો છો એનો મતલબ એ વ્યક્તિ તમારા કરતાં આગળ છે. એ તો તેના કામમાં ધ્યાન રાખી આગળ વધી રહ્યો જ છે, પણ તમે તેની નિંદા કરી તમારું મન અને સમય બંને બગાડી રહ્યા છો. એટલે કોઈની નિંદા કરવાથી કોઈ ફાયદો થવાનો નથી. નિંદા કરવાનું એટલે છોડી જ દો. હવે આગળ આઠમું, ગુસ્સો કરવાનું છોડી દો.
ગુસ્સો એ નુકસાન અને પસ્તાવા સિવાયનું કશું જ આપતું નથી. પાછળથી નિરાંતે પસ્તાવવું હોય તો જ ગુસ્સો કરો, બાકી ગુસ્સો કરવાનું છોડી જ દો. આગળ નવમું, સ્વસ્થ રહો અને મસ્ત રહો. વડીલો કહેતા હતા કે પ્રથમ સુખ સ્વસ્થ શરીર છે. સ્વસ્થ જીવન એ સૌથી મોટી ખુશી છે. તમારી પાસે કરોડોની સંપત્તિ છે, પણ જો તમારું શરીર જ સ્વસ્થ નથી તો તમે ગમે તેટલું ઈચ્છો છો પણ તમે ખુશ રહી શકતા નથી. ખુશ રહેવા માટે સ્વસ્થ શરીર હોવું એ અત્યંત જરૂરી છે. એટલા માટે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપો. દૈનિક પ્રવૃત્તિઓ સમયસર કરવાનું શરૂ કરી દો. દસમું, પોતાના કામને પ્રેમ કરો. સત્ય એ જ છે કે જે લોકો દુઃખી છે તેમાંથી મોટાભાગના લોકો પોતાના કામથી જ ખુશ હોતા નથી. એટલે સુખી થવાનો પહેલો માર્ગ છે, તમને જે કામ કરો છો તેને સંપૂર્ણ ધ્યાનથી કરો અને તેને પ્રેમપૂર્વક કરો. દરેકને ગમતું હોય તેવું જ કામ મળે એ લગભગ શક્ય તો નથી જ. માટે જે કામ મળે તેને જ ગમતું કરવાથી આનંદમાં રહેવાશે. આગળ 11મું, પરિવારને સમય આપો. સંયુક્ત પરિવારમાં દુઃખ વધારે સમય સુધી ટકી શકતું નથી. મોટા પરિવારમાં કોઈ એકનું દુઃખ બધાનું દુઃખ બની જતું હોય છે. દુઃખ વહેંચાઈ જાય છે. બીજું કે તમારે આનંદમાં રહેવાનું છે કે દુઃખમાં તેનો આધાર તમારો પરિવાર જ છે. પરિવાર ખુશ હશે તો તમે પણ ખુશ રહી શકશો. માટે પરિવાર સાથે સમય વિતાવો. પરિવારના સભ્યોને સમય આપો અને તેની સાથે સમય પસાર કરો. આનંદ બમણો થઈ જશે. હવે આગળ 12મું, સતત વ્યસ્ત રહો. એવું કહેવાય છે ને કે વ્યસ્ત રહો અને મસ્ત રહો. આવું કરવાથી તમે બહુ વિચાર નહીં કરી શકો અને તમારું ધ્યાન માત્ર કામમાં રહેશે, જેનો નક્કી ફાયદો થાય છે. આગળ કહ્યું તેમ વધુ પડતું વિચારવું, બીજાઓ સાથે સરખામણી કરવી, બીજાની ટીકા કરવી, આ બધા દુષ્કર્મો ત્યારે જ કરી શકીએ જ્યારે આપણે આળસુ બેસી રહીએ છીએ. જ્યારે તમે તમારા કામમાં વ્યસ્ત રહેશો તો તમારી પાસે આ નકારાત્મક કે નકામા કામ માટે સમય નહીં હોય. તેથી તમારા કામમાં હંમેશા વ્યસ્ત રહો. જો નવરા રહીએ અને કોઈ કામ ના કરતા હોય તો ખોટા કામરહિત વિચારો તો છોડી જ દો. આ નકારાત્મક વિચારો આપણામાં ખરાબ લાગણી ઉત્પન્ન કરે છે, જે ચિંતામાં પરિણમે છે. આથી કોઈને કોઈ પ્રવૃત્તિમાં કાર્યરત રહો. આગળ 13મું, વ્યસન છોડી દો, આ ખૂબ જરૂરી છે. જીવનમાં આનંદમાં રહેવું હોય તો શરીર પર ધ્યાન આપો, શરીરને સ્વસ્થ રાખો. યાદ છે રાકેશ ઝુનઝુનવાલા, સ્ટોક માર્કેટના કિંગ, બિગ બુલ ગણાતા. ખૂબ નાની ઉંમરે તેમણે 43,000 કરોડ રૂપિયાની સંપત્તિ શેર માર્કેટમાંથી બનાવી હતી, પણ તેઓ પોતાનું શરીર ન સાચવી શક્યા. 62 વર્ષની ઉંમરે તેમનું અવસાન થયું. ખૂબ પૈસા હોવા છતાં જીવનમાં ઘણા વર્ષો તેમણે વ્હીલચેર પર પસાર કર્યા. તેમના અંતિમ શબ્દો હતા, મેં બધે રોકાણ કર્યું પણ મારા શરીર પર રોકાણ ન કર્યું. શરીરનું ધ્યાન રાખવા જેવું હતું. ટૂંકમાં પૈસા મહત્ત્વના છે, પણ તેના કરતાં વધારે સ્વસ્થ શરીર મહત્ત્વનું છે. તો શરીરને નુકસાન પહોંચાડતા વ્યસનને ઝડપથી છોડી દો. તો આ વિડીયોનો અંત કરતાં હવે જે કોઈ મિત્રો આ વિડીયો વિશે કંઈક કહેવા માગતા હોય તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલ પર નવા હોય અને આવા વિડીયો તમને પસંદ આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વિડીયો સાથે પાછા મળી શકીએ. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.